ગુજરાતના એક નાના ગામમાં કાવ્યા નામની એક સુંદર અને બુદ્ધિશાળી છોકરી રહેતી હતી. કાવ્યા માત્ર દેખાવમાં સુંદર નહીં, પણ દિલથી સરળ અને વિચારશીલ હતી. છતાં પણ સમાજે તેને ઘણીવાર ઈર્ષ્યા અને અપમાન કર્યું હતું. ઘરના દબાણ હેઠળ કાવ્યાનું લગ્ન એક સુસંસ્કૃત અને સમૃદ્ધ લાગતા ઘરમાં થયું. સાસરિયાએ શરૂઆતમાં ઘણો પ્રેમ દર્શાવ્યો. લાગ્યું કે હવે જીવનમાં સુખ મળશે. પરંતુ થોડા જ મહિનાઓમાં કાવ્યા સમજવા લાગી કે બધું નકલી છે. પતિનો વ્યવહાર બદલાયો, સાસુ સસરાએ તેણી પર દબાણ શરૂ કર્યું. વારંવાર અપમાન, શંકા અને ભાવનાત્મક ત્રાસ થવા લાગ્યા. મેણાટોણા વધવા લાગ્યા. એના પતિને ઘરના ચઢાવવા લાગ્યા. ઝઘડા વધવા લાગ્યા. પણ કાવ્યા તૂટી નહોતી. એ મજબૂત હતી. છતાંય એકલતા અને તકલીફ વચ્ચે એક દિવસ તે ગામના નજીક આવેલા ભગવાન શિવના મંદિરે ગઈ. શિવ મંદિરના શાંતિપૂર્ણ વાતાવરણમાં એને જાણે કોઈ વિશ્વાસ મળ્યો. ભોળેનાથની મૂર્તિ સામે તે આંખો બંધ કરીને કહી ઉઠી, હે શિવ, જો તમારું સાચું સત છે તો મને એવું કોઈ આપો જે સાચો ભાઈ બને, જે રક્ષણ આપનાર હોય. મારા પિયરમાં કોઈ નથી, બસ તમે મારા ભાઈ બની જાઓ. તે દિવસે રક્ષાબંધન હતું. ઘરે પાછી આવતા તેની સાસુએ તીખા શબ્દો ઉચ્ચાર્યા, તું તો અનાથ જેવી છે, તારા પિયરમાં કોણ આવશે તારી રાખડી બંધાવા? કાવ્યા થોડું હસીને બોલી, જેનું રક્ષણ ભગવાન કરે છે ને, એને દુનિયાના સાથની જરૂર નથી હોતી. પણ અંદરથી એ તૂટી ગઈ હતી. સાંજના સમયે ઘરના દરવાજે ધીમો ટંકારાવ થયો. ઘરની બહાર એક ઊંચા કટીધારી યુવક સફેદ ધોતી કુર્તામાં ભોળેનાથ જેવા શાંત ચહેરાવાળો ઊભો હતો, હાથમાં અનેક ભેટોની થાળી લઈને. એણે ભીની આંખે કાવ્યાને જોયું અને કહ્યું, હું તારો ભાઈ છું. ભગવાન શિવે મોકલ્યો છે. આજે તું એકલી નથી, તું પણ રક્ષાબંધન ઉજવીશ. ઘરમાં બધા દંગ રહી ગયા. કાવ્યા કશું કહી ના શકી. એનું હૃદય ભગવાનના આ આશીર્વાદથી ભીનું થઈ ગયું. એ દિવસથી કાવ્યાના જીવનમાં બદલાવ આવ્યો અને કાવ્યા ફરી આત્મવિશ્વાસથી જીવવા લાગી. શ્રદ્ધા અને વિશ્વાસથી માંગવામાં આવેલું પ્રેમ, રક્ષા અને સન્માન ભગવાન જરૂર આપે છે. બસ દિલથી પૂછો.